સીપી ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ એસપી કોલેજ ખાતે સાયબર ક્રાઈમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલા સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના ઈએસઆઈ મુસ્તકીમ મલિક પોલીસ કોન્સ્ટેબલ સુહાના બેન તથા સાયબર પ્રમોટર બિરેન જોશી દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં કોલેજના સ્ટાફ તેમજ એકસો જેટલા વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવા અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો